નમસ્તે દર્શક મિત્રો, અગાઉના બે વિડીયોમાં તો ઘણું બધું કહેવાઈ ગયું છે, એટલે વારંવાર રિપીટ કરતો નથી. દિલ્હી પાસે આવેલ ગાઝિયાબાદમાં, ગાઝિયાબાદ લોકસભાની સીટ, ત્યાં આગળ આર્મી જનરલ શ્રી વિકે સિંહ બે વખત ચૂંટાયા અને હવે કહે છે મારે ચૂંટણી લડવી નથી. હવે કહે છે કે મારો પોતાનો સમય ગાઝિયાબાદને માટે અન્ય રીતે ઉપયોગી થવા મેં વિચાર કર્યો છે. એટલે મૂળ નહીં લડવા માટેનો આ એક બહાનું છે. સમાચાર એવા મળ્યા છે કે ઘણા સાંસદો વાડ ઉપર બેઠા છે, વાડ ઉપર, અને કોંગ્રેસ કે સમાજવાદી કે રાષ્ટ્રીય જનતા દળના વાડામાં કૂદી પડવા વિચારી રહ્યા છે. કે જ્યારે પક્ષ નબળો પડે અથવા તો કંઈક એવું લાગે કે અહીંયા આગળ હવે કંઈક આપણું હારવાની સ્થિતિ છે, ત્યારે એ લોકો નાસભાગ કરવાની પેરવીમાં હોય. ગુજરાતમાં કોંગ્રેસના ઉમેદવારો પણ જોખમ લેવા તૈયાર નથી, કારણ કે ગુજરાત ભાજપનો ગઢ ગણાય છે. જોખમ કોંગ્રેસના ઉમેદવારોએ જોખમ લેવામાં વાંધો નથી, પરિણામ જે આવે તે. આપણે તો કર્મના અધિકારી છીએ. વાતાવરણ સારું હોય ત્યારે પડાપડી થાય, પણ કસોટી તો આ સમયે થાય છે. જે હોય તે, ભાજપે જે ખંડણી કૌભાંડ અને ભ્રષ્ટાચાર એનો જમેલો ભેગો કર્યો છે તે એની હાર માટે સફિશિયન્ટ છે, પૂરતું છે. રાહુલજીએ કહ્યું છે કે ડરો મત, તો પાછી પાની કેમ કરો છો? હું અહીંયા આગળ કે ભાજપ કોંગ્રેસને શિખામણ આપવા નથી આવ્યો, આ તો વાતમાંથી વાત નીકળી એટલે કહ્યું. જાણવા મળેલ છે કે ચૂંટણી ફંડ આપનાર કંપનીઓમાંથી 30 જેટલી કંપનીઓ ખોટી છે, સેલ કંપનીઓ નામની બનાવી દીધેલી, અને જો એનો કશું એ નહીં. આ ભય મેં અગાઉના વિડીયોમાં વ્યક્ત કર્યો હતો કે દાતા કંપનીઓને તપાસ કરશો તો ઘણી કંપનીઓના નામો કદાચ ખોટા નીકળશે અને કોર્પોરેટોએ બેનામી ફંડ રોકેલ છે.
કોકના નામે કંપની બનાવી દીધી હોય અને આ મારું ફંડ છે ભાઈ, તું આપી દેજે. બધું અહીંયા આગળ ઘણું ખોટું ચાલ્યું છે, ઘણું ખોટું ચાલ્યું છે. સ્વ જેટલી ચોખ્ખી વાત કરેલી છે કે ભાઈ આ જે સિક્યોરિટી બોન્ડની અંદર જે પૈસા રોકે એ કોઈ બ્લેક મની કોઈએ રોકવાના નથી. પણ કોણ જોવે છે કે બ્લેક મની છે કે વ્હાઇટ મની છે? મૂક્યા પૈસા અને ખાતામાં જતા રહ્યા. મોદી સાહેબે સ્વ જેટલી આપને ગુપ્ત ચૂંટણી ફંડમાં માર્ગ બતાવ્યો તે પછી આપે જેટલું ધ્યાન મોદી ગુપ્ત ચૂંટણી ફંડનો માર્ગ જેટલીએ બતાવ્યો તે પછી મોદી સાહેબે જેટલું ધ્યાન ગુપ્ત ચૂંટણી ફંડ માટે રાખ્યું તેટલું સરકારનું કે દેશનું ધ્યાન રાખ્યું નથી એમ કહી શકાય. આપના ગૃહમંત્રીને તો સ્વપ્નમાં આવતું હશે કે સદસ્યો ખરીદતા હશે કે પક્ષોની તોડફોડ કરતા હશે એવું લાગે છે. હજી પણ શાંતિથી એ નિરાત જેવું રાખતું નથી. આપે કોઈક રવિવારના દિવસે મન કી બાત સંભળાવીએ છે. મોદી સાહેબ કોઈક રવિવારે મન કી બાત સંભળાવી, લોકો આ મન કી બાતમાં આપણને કંઈક લાભદાયી હશે અને કશું કહેશે એમ જાણી જનતા જનાર્દન સાંભળતી રહી. વાત પૂરી થયા પછી સોમણનો નિશાસો નાખીને ઊભી થાય છે કે ખોટો સમય બગાડ્યો. ચૂંટણી ફંડ કેટલું આવ્યું, કોના તરફથી આવ્યું તે હકીકત મળી, પણ કઈ સંસ્થા એ કયા પક્ષને કેટલું આપ્યું તે જાણવા માટે યુનિક નંબર જોઈએ, જે માટે એડવોકેટ કપિલ સિબ્બલ અને પ્રશાંત ભૂષણે નામદાર કોર્ટનું ધ્યાન દોરેલ હતું. નહીતર એસબીઆઈ વાળા આપી અને છૂટા થઈ જાત કે ભાઈ ચૂંટણી ફંડ આટલું આવ્યું 16,000 કરોડ રૂપિયા અને આટલા પક્ષોમાં, અને કોંગ્રેસને 1480 અને ભાજપને 6,000 આટલા આ બધું આપ્યું છે. પણ ખરેખર ભાજપના આપનાર કોણ છે, કઈ પાર્ટીઓ છે? કોંગ્રેસને આપનાર કઈ પાર્ટીઓ છે? ટીએમસીને આપનાર કઈ પાર્ટીઓ છે? કોના તરફથી આવ્યું છે? એ કશી માહિતી નહીં. એના માટે યુનિક નંબર જોઈએ અને આ યુનિક નંબર લેવા માટે એ પેલો એસબીઆઈ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાવાળો આટલું મૂકીને જતો રહે એ પહેલાં આ લોકો કપિલ સિબ્બલ અને પ્રશાંત ભૂષણે સરકારનું કોર્ટનું ધ્યાન દોર્યું છે.
કારણ કે યુનિક નંબર કયા પક્ષનો છે તે પણ જાણવું જોઈએ. કારણ કે યુનિક નંબર આપી દીધેલા અંદર, પણ 10 નંબર એ કોનો છે? ટીએમસીનો છે. યુનિક નંબર કઈ જાતનો છે મને ખબર નથી, તમને ખબર નથી. એ બી છે, બીસી છે, એડી છે, એએફ છે, કયો નંબર કઈ રીતે નંબર છે? અને એએફ છે તો કઈ પક્ષનો નંબર છે? આ પણ તે પણ જાણવું પડે. નામદાર કોર્ટે ભાજપને જણાવેલ કે તેમને કયા પક્ષ તરફથી કેટલું ફંડ મળેલ છે તેની માહિતી આપો. ભાજપનું પહેલું જણાવ્યું કે તમારા પાસે 6,000 રૂપિયા અત્યારે હાલ પડ્યા છે, એ ક્યાંથી આવ્યા છે, કયા પક્ષોએ આપે છે? કારણ કે એની પાસે માહિતી હોય, દરેક પક્ષ પાસે માહિતી હોય. ત્યારે ભાજપે કોર્ટના નિયમો બતાવ્યા અને કોંગ્રેસને પણ આવું કહ્યું. એટલે કોંગ્રેસે કહ્યું કે અમારે તો કોઈ ના નથી, મુખ્ય ચૂંટણી કમિશનર પાસે હોય તે લઈ લેવા જણાવેલ, એ આપતા હોય તો લઈ લો. વેબસાઇટ ઉપર ચૂંટણી ફંડ આપનારાનું નામ છે, પણ પ્રજા જે નામને શોધી રહી છે તે નામ નથી. આખું વેબસાઇટ ઉપર બધાના નામ છે, ફલાણો ઢીકણો પૂંછડો આ છે તે છે, બધા કેટલાના નામ છે, પણ પ્રજા જે નામ શોધી રહી છે, સમજી ગયા છો આપ કે પ્રજા બે નામ શોધી રહી છે કે ભાઈ આ લોકોએ કેટલા આપ્યા છે, એ નામ ક્યાંય વેબસાઇટ ઉપર મળી આવતા નથી. ઘણા ખરા પૈસા બેંક ટ્રાન્સફરથી પણ ભાજપને ફંડ મળેલ છે. કદાચ નામદાર કોર્ટ પોતે યુનિક નંબરના આધારે કોના તરફથી કયા પક્ષને કેટલું ફંડ મળ્યું એને જાતે કસરત કરી તો કહેવાય નહીં. હું આ લોકોનો ઉપરથી વિશ્વાસ ઉઠી ગયો છે કોર્ટનો, કારણ કે આ વખતે અમુક આપે છે, અમુક માહિતી આપતા નથી, અમુક માહિતી આપે છે, અમુક માહિતી છુપાવે છે. એટલે હવે યુનિક નંબર આપી દો ભાઈ, એટલે અમે અમારી રીતે શોધી લઈશું. આવું કદાચ કરે નામદાર કોર્ટ તો કહેવાય નહીં. ચૂંટણી ફંડના આંકડાઓ માટે પણ વિવિધતા જોવા મળે છે. 16,390 કરોડ કુલ ફંડ છે. શરદચંદ્ર રેડ્ડીએ શરાબ ગોટાળામાં જેનું નામ હતું, જેણે શરૂઆતમાં ભાજપને બોન્ડ દ્વારા ફંડ આપેલ, તે પછી જામીન ઉપર છૂટ્યા. એમને કહ્યું, જામીન અરજી મૂકી, મારા કમરમાં દુઃખ છે, કમર દુઃખ છે.
મેડિકલ ગ્રાઉન્ડ. અમે ઈડીએ કોઈ દલીલ કરી નથી કે વિરોધ પણ કર્યો નથી, ભાઈ છૂટી ગયા. અને છૂટ્યા પછી ભાજપને 55 કરોડ રૂપિયા ચૂંટણી ફંડમાં આપ્યા. શા માટે ભાજપે તે સ્વીકાર્યા? શા માટે? આ માટે અનેક પ્રશ્નો છે. શરદચંદ્ર રેડ્ડી દવાઓના સેમ્પલો નાપાસ થયેલા. શરદચંદ્રના બે ત્રણ ચાર ફાર્માઓ છે, અરબિંદો ફાર્મા, બિંદુ ફાર્મા, એવી કંઈ બે ત્રણ દવાઓની કંપનીઓને એમને પોતે ચલાવે છે અને એમના સેમ્પલો નપાસ થયેલા. જીવન જરૂરિયાતની આવશ્યક વસ્તુઓની દવાઓ જે હતી શું એ પણ હવે સ્ટોકિસ્ટો રાખતા બંધ થઈ ગયેલા અને પ્રિસ્ક્રિપ્શન લખતા ડૉક્ટરો પણ બંધ થઈ ગયેલા, કારણ કે આ દવાથી કોઈ ફેર પડતો નથી અને ખોટું પ્રિસ્ક્રિપ્શન અંદર જે સેમ્પલિયા છે એ બધા ખોટા છે. એટલે ડ્રગ્સ કંટ્રોલર પાસે પાસ થઈ જાય તે પાસ કરાવવા માટે આ દાન આપ્યું હોય એવું એક અનુમાન છે. અને બીજું અનુમાન એ છે કે કેજરીવાલને દબામાં લેવા માટે, કેજરીવાલને ભાજપમાં આવે તે માટે તેઓ તાજના સાક્ષી થયા. એટલે સરકારી સાહેબ, તાજના સાક્ષી એટલે પહેલાં સરકારી સાહેબ થાય કે ભાઈ મેં તાજના આના 100 કરોડ રૂપિયા આપેલા છે. અગાઉની જે છે એના સ્ટેટમેન્ટની અંદર એ કહે છે કે હું કેજરીવાલને ઓળખતો નથી અને આવું જ થયું છે, પણ પછી તાજનો સાક્ષી થયો છે. બંને પોતાની જાન છોડાવવા માટે આ બધું એને કર્યું. આ બધી બાબતો કૌભાંડકારી છે, જેની ઊંડી તપાસ જરૂરી છે. ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહે એક ઇન્ટરવ્યૂમાં કહ્યું છે કે રાહુલ હપ્તા ઉઘરાવે છે. ક્યાંથી ઉઘરાયા? તમારા ભાઈ લેવા આવ્યા હતા. તેમણે એમ પણ કહ્યું કે સ્વિસ બેંકની અંદર કોંગ્રેસના નાણાં છે. અમિતભાઈ, આપની સરકાર 10 વર્ષથી હતી તો આ કેમ શોધી ના કાઢ્યું? વડાપ્રધાનશ્રીએ તો જણાવ્યું હતું 2014માં કે 100 દિવસમાં સ્વિસ બેંકમાંથી ભારતીયોના નાણાં લાવી દઈશ અને દરેકના ખિસ્સામાં 15-15 લાખ રૂપિયા આપી દઈશ. શું થયું એનું?
જાણવા પ્રમાણે સ્વિસ બેંકમાં ભારતીય નાણાંનો વધારો થયો છે. આ વાત સાચી છે અમિતભાઈ? આવા ગપ્પા ના મારો, લોકોને ઉશ્કેરશો નહીં. તારીખ 26મી માર્ચે આમ આદમી પાર્ટી તરફથી વડાપ્રધાનશ્રીના ઘરને ઘેરાવનો કાર્યક્રમ હતો, તે સફળ રહ્યો. આખું દિલ્હી જાણે પોલીસ છાવણીમાં ફેંકાઈ ગયું હોય, પલટાઈ ગયું હોય. અરે આ તો ઠીક છે, જેટલા પુરુષો હતા એટલી બહેનો પણ હતી અને એમને ભાગ લીધો. આ જોતા કહી શકાય કે ભાજપ દિલ્હીની 7 બેઠકોથી હાથ ધોઈ નાખવા પડશે, પછી જે થાય તે ખરું. તારીખ 31મીના રોજ ઇન્ડિયા ગઠબંધનની મિટિંગ રામલીલા મેદાનમાં છે અને એ વખતે આ કેજરીવાલના સમર્થનમાં છે. અને હવેથી આવું જો કે આત્મઘાતી પગલું છે, કેજરીવાલને જે એરેસ્ટ કર્યા એ ખરેખર આત્મઘાતી પગલું છે. એમને કદાચ ઈડીવાળાએ કે ગમે તેણે સલાહ આપી હોય મોદીને, પણ એ આત્મઘાતી પગલું છે. અને હવેથી આવું આત્મઘાતી પગલું લેવાશે ને જો લેશે તો એનો પરિણામ પણ સારા નહીં આવે, કારણ કે હવે પ્રજા જાગૃત થઈ ગઈ છે. અહીંયા આગળ સુરેન્દ્રનગરની અંદર ભૂપેન્દ્રભાઈની મિટિંગ હતી, એસટીઓ મૂકેલી ફ્રી ઓફ ચાર્જ લાવવા માટે, કેવા સમિયાણા બનાવેલા, એસટીઓ વાળા આવ્યા, એસટીઓ ભરી ભરી ઉતાર્યા અને બેઠા. જ્યાં ભાષણ શરૂ થયું બધું ખાલી ખમ. લોકોને હવે રસ નથી, લોકોને હવે આવો જુમલા સાંભળવામાં રસ નથી, કોન્ક્રીટ કામ કરવામાં રસ છે કે ભાઈ અમારું કામ કોણ કરે છે. માટે હવે આ કંઈ માનશે, પોતાની રીતે વિચારશે તો વધુ નુકસાન થવાની શક્યતા ઓછી છે, નહીંતર વધુ શક્યતાઓ છે. આટલું કંઈ મારે.